મણિપુરમાં મહિલાઓ સાથે થયેલા સામૂહિક બળાત્કારના પાશવી કૃત્ય અને મહિલાને નગ્ન કરી ફેરવવાના બનાવોને લઈને કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ સાથે surat આમ આદમી પાર્ટી આપ દ્વારા surat કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી અને રાજ્ય તથા કેન્દ્ર સરકારને પદભ્રષ્ટ કરવા પણ માંગ કરી છે. છેલ્લા કેટલાક સમયથી ભારતના મણિપુર રાજ્યમાં બે સમુદાય વચ્ચે હિંસક અથડામણ થઈ રહી છે, જેને લઈને સમગ્ર દેશ ચિંતામાં છે. પણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ અંગે તદ્દન ઉદાસીન છે. ત્યારે હાલમાં મણિપુરમાં મહિલા પર સામૂહિક બળાત્કારના પાશવી કૃત્યો આચરાઈ રહ્યા હોય, સાથે મહિલાને નગ્ન કરી ફેરવવામાં આવતી હોવાનો વીડિયો વાયરલ થતાં જ સમગ્ર દેશમાં આવી ઘટનાને લઈને હચમચી જવા પામી હતી અને રોષ જોવા મળ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી મેદાને આવી છે અને surat કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી મણિપુરમાં મહિલાઓ સાથે થયેલા સામૂહિક બળાત્કારના પાશવી કૃત્ય અને મહિલાઓને નગ્ન કરી ફેરવવાના વિડીયોને લઈને દાખલો બેસાડવા તથા શાંતિ સ્થાપવામાં નિષ્ફળ ગયેલી રાજ્ય અને કેન્દ્ર સરકારને પદભ્રષ્ટ કરવા રજૂઆત કરી હતી.
આજે સમગ્ર દેશની અંદર લોકો જાણે છે કે મણિપુરની અંદર છેલ્લા 2 મહિનાથી સતત હિંસાઓ ચાલી રહી છે. મણિપુર ભડકે બળી રહ્યો છે. આવા સમયે એની સાથે સાથે મણિપુરની અંદર મહિલાઓ સાથે એક રાક્ષસી કૃત્ય કરવામાં આવ્યું, એમની સાથે બળાત્કાર કરવામાં આવ્યો, એના વીડિયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા છે, ખરેખર તે અમાનવીય છે. જ્યારે ભારત દેશની અંદર એક મહામહિમ રાષ્ટ્રપતિ મહિલા હોય અને આ દેશની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહિલા સુરક્ષાની વાત કરતા હોય, ત્યારે આ છેલ્લા 2 મહિનાથી સતત મણિપુરની અંદર આવા દુષ્કૃત્ય બની રહ્યા છે. એ બાબતે કેન્દ્ર સરકાર અને મણિપુરની સરકાર તદ્દન નિષ્ફળ છે. અમે કલેક્ટરશ્રીના માધ્યમથી આમ આદમી પાર્ટી વતીથી મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છીએ કે આ હિંસાઓને ડામવામાં, આ મહિલાઓ સાથેના દુષ્કૃત્ય અને બળાત્કારને, એના બળાત્કારીઓ સામે પગલાં લેવામાં અને આ અપરાધોને રોકવા માટે નિષ્ફળ મણિપુરની સરકારને કેન્દ્ર સરકારને તાત્કાલિક બરખાસ્ત કરવી જોઈએ.
આ મણિપુરમાં મહિલાઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને કોંગ્રેસ દ્વારા પણ વિરોધ શરૂ કરાયો છે અને આવનાર સમયમાં લોકસભામાં પણ કોંગ્રેસ આ પ્રશ્ન સાથે વિરોધ નોંધાવશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.